મુકામે તેમાં આજુબાજુના વિસ્તારોમાં તપાસ કરતાં વરસાદના કારણે ડાંગરને મોટા પાયે નુકસાન થયેલું છે. લગભગ શહેરા તાલુકાની ગણતરી કરીએ તો અગિયાર હજાર હેક્ટરમાં ડાંગરને નુકસાન છે. એવી રીતે બીજા પાકોમાં પણ રાયડો છે, આ છે તે બધા પાકોમાં પણ બીજું બહુ મોટા પાયે નુકસાન થયેલું છે. આ ખરેખર કહેવાય લીલો દુકાળ કહેવાય અને દુષ્કાળ જ કહેવાય કે જે વર્ષો સુધી જે પાણી ન મળે અને ખેતી નહોતા કરી શકતા ત્યારે સ્કેરસિટી ચાલતી હતી, પણ અત્યારે પરિસ્થિતિ વરસાદ વધુ થવાના કારણે કુદરતનો પ્રકોપ છે, એની સામે તો કોઈનું કંઈ ચાલતું નથી. પણ કુદરત રૂઠી હોય ત્યાં તો હવે શું થાય, એમાં કોઈ માણસના હાથમાં કશું હોતું નથી. પરંતુ પરંતુ સરકારમાં માન્ય મુખ્યમંત્રી સાથે મેં ચર્ચા કરી, આ બાબતે ખૂબ જ એકદમ ડીપલી ચર્ચા થઈ. પંચમહાલ, મહીસાગર, દાહોદ ત્રણેય જિલ્લાના ખેડૂતો માટે જે નુકસાન થયું છે એ બાબતમાં ચર્ચા થઈ. એમણે કીધું કે વહેલામાં વહેલી તકે સર્વે કરી રિપોર્ટ આવી જાય તો ખેડૂતોને પૂરેપૂરું વળતર સારું મળી શકે. અને સરકારના જે નિયમો છે એમાં પણ મેં કીધું સાહેબ થોડી બાંધછોડ કરીને ખેડૂતોને સારો ફાયદો થાય. ખેડૂતો જે મહેનત કરીને જે રોજીરોટી કમાતા હતા એ આજે બધા પાયમાલ થઈ જવાની પરિસ્થિતિ પર ઉભેલા છે. એટલે સરકારને પણ અમે વિનંતી કરી. છેવટે જીતુભાઈ સાથે પણ મારે વાત થઈ કાલે, એમણે પણ કીધું કે જે સર્વે થશે તાત્કાલિક સર્વે કરવાનો હુકમ કર્યો છે. ત્રણ દિવસમાં તમામ ગ્રામસેવકો, ખેતીવાડી અધિકારીના બધા જ લોકોને અધિકારીઓને સૂચના આપવામાં આવી સરકાર તરફથી વહેલામાં વહેલી તકે સર્વે કરીને તાત્કાલિક રિપોર્ટ રજૂ કરવો, જેથી કરીને ખેડૂતોને વળતર આપી શકાય. એટલે આ બાબતે માન્ય મુખ્યમંત્રી સાથે ખૂબ જ ઊંડાણપૂર્વકની ચર્ચા થયેલી છે. મુખ્યમંત્રી પણ બહુ જ વ્યથિત હતા કે જે રીતે સૌરાષ્ટ્ર અને બધા ગુજરાતના ખેડૂતોને જે રીતે વરસાદ પડે છે, વરસાદના કારણે જ્યાં જ્યાં દસ દસ ઇંચ વરસાદ આખા વર્ષમાં ના થતો હોય એટલો વરસાદ જો આ મહિનામાં થતો હોય અને ખેડૂતોની જે દુર્દશા થઈ છે એ જોઈને માન્ય મુખ્યમંત્રી ખૂબ જ વ્યથિત હતા અને એમણે પણ <clears throat> લાગણી દર્શાવી કે શું કરી શકાય, સરકારની જે મુશ્કેલી છે સરકારે એના માટે ખેડૂતોની પડખે છે, ખેડૂતોને જે મદદ થશે એ સરકાર તો કરશે જ, પણ કુદરત જ્યારે રૂઠતી હોય ત્યારે તો કોઈ પણ શું કરી શકવાના. એટલે કુદરતનો પ્રકોપ છે, આ લીલો દુકાળ પડ્યો છે એમ કહીએ તો ખોટું નથી. એટલે સરકાર આ બાબતે ખૂબ જ ગંભીર છે. કૃષિમંત્રી પણ જીતુભાઈ વાઘાણી પણ ખૂબ ગંભીર છે. એ પોતે પણ ભાવનગર સાઈડમાં, સૌરાષ્ટ્ર સાઈડમાં જઈને જોઈને આવ્યા છે. ખૂબ જ પ્રકારમાં મોટા પ્રમાણમાં મગફળીમાં, ડાંગરમાં, બીજા બધા અન્ય પાકો <clears throat> જે પાકો થાય છે એ બધા પાકોમાં નુકસાન મોટા પ્રમાણમાં થયું છે. એટલે આ બાબતે સરકાર પણ બહુ ગંભીર છે અને જલ્દીથી જલ્દી ખેડૂતોને વળતરના પૈસા મળે એવું રજૂઆત કરેલી છે. એટલે તાત્કાલિક અહીંથી રિપોર્ટ જશે એટલે સરકારના વળતર મળશે. મને લાગે છે કે દસ ગામના ખેડૂતો જે બોરી અને એ સાઈડના હતા એ લોકોને રિપોર્ટ પહોંચી ગયો છે અને ટૂંક સમયમાં એ લોકોને પણ વળતર મળશે. એટલે મારી બધાને વિનંતી છે ખેડૂતોને કે જે સર્વે થાય છે, સર્વે કરીને બધાને જે કંઈ તકલીફ હોય તાત્કાલિક એનું નિરાકરણ કરવું. અધિકારીઓને પણ તમામ પ્રકારની સૂચના આપી છે કે કોઈ ખેડૂતની નારાજગી ના રહેવી જોઈએ અને જે સાચું હોય એ જ રીતે દર્શાવીને રિપોર્ટ તાત્કાલિક મોકલી આપે તો વહેલામાં વહેલી તકે ખેડૂતોને એનો જે લાભ લેવાનો છે, સાહેબ સરકાર તરફથી જે આપવાના છે પૈસા, એ વહેલામાં વહેલી તકે ખેડૂતોને મળી જશે એવી શુભેચ્છા.
જી સાહેબ, ખાસ કરીને ખેડૂતોની દેવા માફની માગણી છે, શું કહેશો?
ખેડૂતોના દેવામાં આપની લાગી માગણી છે એ આખા ગુજરાતમાં છે, ખેડૂતોના માટે ખૂબ જ અતિ ગંભીર પ્રશ્ન છે. પણ સરકાર એની વિચારણા કરે છે શું કરવું, કઈ રીતના લેવું એ છે. કારણ ઘણા ખેડૂતોને મુશ્કેલી છે. ઘણા ખેડૂતો માની લો કે લોન ના લીધી હોય તો એને શું કરવાનું, એને પણ નુકસાન થયું હોય ને, આવા પણ પ્રશ્નો હોઈ શકતા હોય છે ને. તો બધા ખેડૂતો લોન લે છે એવું તો હોતું જ નથી, ઘણા ખેડૂતો લોન પણ નથી લેતા, તો એના માટે શું વ્યવસ્થા કરવી એના માટેની પણ પ્રયત્ન ચાલે છે. એ જોઈએ છે કેવી રીતે સરકાર એના નિર્ણય લેશે. પણ સરકાર પોઝિટિવ છે, સરકાર પોઝિટિવ રીતે ખેડૂતોની સાથે છે. ખેડૂતોનું ખૂબ નુકસાન થયું છે એ સરકારને માન્ય મુખ્યમંત્રી પણ ખૂબ અતિ ગંભીર હતા જ્યારે ચર્ચા કરી ત્યારે પણ એ પરિસ્થિતિને સામનો કરવા માટે સરકાર બેઠેલી છે ને સરકાર એ ખૂબ ખેડૂતોની સાથે રહીને મદદ કરશે.
સાહેબ, ખેડૂતોનો ઘાસચારો સંપૂર્ણ પલળી ગયો છે. આપ પણ એક ખેડૂતને પશુપાલક છો, ખેડૂતોને મદદે કેટલા આવશે?
ખૂબ જ એમાં સરકાર બી ગંભીર છે કે ખેડૂતોના ઘાસ ને ડાંગર ને અત્યારે જે પરિસ્થિતિ છે, લીલા ઘાસચારાની પણ પરિસ્થિતિ ખરાબ છે, પશુપાલકોનું પણ દૂધના એકદમ ઘટતું જાય છે કારણ કે ઘાસચારો મળતું ના હોય, જેના કારણે ડેરી પર પણ અસર થાય છે કે દૂધ ઘટવા માંડ્યું છે. તો એના માટે વહેલામાં વહેલી તકે જે સરકાર તરફથી જે કંઈ જાહેરાત થશે કે સરકાર તરફથી જે યોજના બનાવવામાં આવશે એ પણ ખેડૂતોને મળી રહેશે, પશુપાલકોને પણ મળી રહેશે. આ બાબતે સરકાર અતિ ગંભીર છે અને ખૂબ જ મુખ્યમંત્રી તો એટલા બધા ભાવુક થઈ ગયા હતા કે જે દ્રશ્યો જોઈને, ટીવી પર દ્રશ્યો જોઈને અમે જ્યારે વાત કરી ત્યારે મને કે કેવી પરિસ્થિતિ કુદરતે કરી દીધી છે, ખેડૂતો બેહાલ થઈ રહ્યા છે બિચારા. એટલા અતિ ગંભીર મુખ્યમંત્રી મેં પહેલી વખત જોયા છે કે જે ખેડૂતો માટે આટલી લાગણી અને મારી સાથે ચર્ચા કરી, એ દ્રષ્ટિ જોતા તો એ મને લાગે છે કે પોઝિટિવ, ખૂબ સારું પોઝિટિવ રિઝલ્ટ આવશે અને પોઝિટિવ રીતે સરકાર પણ આ બાબતે ખેડૂતોની સાથે છે, એમાં કોઈ શંકા ના રાખવાની જરૂર નથી. કોઈ પણ માણસ હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો સર્વે જ્યારે ચાલતું હોય ત્યારે સ્થળ ઉપર સર્વે કરીને પંચકાશ કરીને તાત્કાલિક મોકલવાનું સૂચના આપી છે. મને લાગે ત્રણ દિવસમાં એને રિપોર્ટ રજૂ કરવા માટેની સૂચના આપી છે. પણ ચાલુ વરસાદ છે, અત્યારે વરસાદ બંધ નહીં થઈ ગયો. આજે કોઈ પણ પ્રોગ્રામ હોય ને આજે અહીંયા વરસાદ પડ્યો છે, મોરવામાં વરસાદ છે તો રેણામાં ના હોય ને રેણામાં છે તો મોરવામાં ના હોય, આવી પરિસ્થિતિ દરેક ગામમાં છે. એક ધારો વરસાદ કોઈ જગ્યાએ થતો નથી આખા દેશમાં પણ.
એ આપણે જોઈએ ઘણા વર્ષોથી તો ગ્લોબલ વોર્મિંગના હિસાબે પરિસ્થિતિ એવી બગડતી જાય છે કે શહેરામાં વરસાદ હોય અને અહીંયા કશું ટીપું ના પડ્યું હોય, એટલે વરસાદ પણ એક સરખો દરેક જગ્યાએ પડતો નથી, એ પણ આપણે ધ્યાનમાં રાખવું પડશે. અને સરકાર આ બાબતે સક્રિય છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. ખેડૂતોની સાથે છે, ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મદદ કરવામાં આવશે એવી મને આશા છે. અને માન્ય મુખ્યમંત્રી પણ પોઝિટિવ હતા, ખૂબ જ લાગણીશીલ હતા, ખેડૂતો માટે ખૂબ જ પરિસ્થિતિ જોઈને દુઃખી પણ હતા કે પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે ખેડૂતોની. અને જ્યાં જ્યાં ચોમાસાનો વરસાદ દસ દસ ઇંચ પડતો હોય એવી જગ્યાએ આજે દસ ઇંચ, વીસ ઇંચ, પંદર ઇંચ વરસાદ પડતો હોય તો ખેડૂતો પાસે શું બચી શકે? કશું બચી ના શકે. એટલે મુખ્યમંત્રી પણ આ ટીવી પરના દ્રશ્યો જોઈને મારી સાથે ચર્ચા કરતા હતા કે શું કરવું, કેવી રીતે સાલું કુદરત આપણા પર પ્રકોપ કરે છે કે જે ખેડૂતો માટે આટલું મોટું નુકસાન છે. ખેડૂતો માટે ખૂબ પોઝિટિવ હતા મુખ્યમંત્રી શ્રી અને કૃષિમંત્રી માન્ય જીતુભાઈ વાઘાણી, એ પણ પોતે બધા સ્થળ નિરીક્ષણ કર્યું છે. મને પણ આજે મોકો મળ્યો છે ખેડૂતોને મળવાનો, એમની રજૂઆત સાંભળવાનો. એના માટે હું દરેક અધિકારીઓને સૂચના આપી છે અને ત્રણેય જિલ્લાના અધિકારીઓને માન્ય મુખ્યમંત્રી તરફથી સૂચના અને કૃષિમંત્રી તરફથી સૂચના આપવામાં આવેલી છે કે દરેક જગ્યાએ પોઝિટિવ રીતે તમે બધું સર્વે કરી તાત્કાલિક રિપોર્ટ રજૂ કરો.
જી સાહેબ, ખાસ કરીને પાક નુકસાનીનો સર્વે ડિજિટલથી કરવામાં આવી રહ્યો છે, ખેડૂતો મૂંઝવણમાં છે, શું કહેશો?
મૂંઝવણમાં કોઈ રહેવાની જરૂર નથી. જે સર્વે કરવાનું છે, જે સર્વે થશે, જેની જેટલી જમીન છે એ રેકર્ડ ઉપર છે. રેકર્ડ ઉપર જમીન હોય તો એમાં કંઈ ખોટું કરવાનો કોઈ પ્રશ્ન નથી. જે સાત બાર હશે, સારા એ છે, ઉતારા છે, ખેડૂતો શું કર્યું છે એ પાણીપત્રક થયેલું હશે, એમાં કોઈ ચિંતાનો વિષય નથી. ખેડૂતોએ ગભરાવાની જરૂર જ નથી.
Okay.
Thank you.